નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 19/1/2026ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માતાની અને માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ અને શિવજીના મંદિરે જઈને ભગવાન પર દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિલકત અંગેનો ઝઘડો કોઈની પણ સાથે નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે કોઈને કરેલો વાયદો સમયસર નિભાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા અચૂક કરવી જોઈએ અને લીલો ચારો અવશ્ય ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દુશ્મનાવટ ઊભી નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટું લાગે તેવું બોલવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાની નાણાકીય યોજના પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા કે માતા જેવી સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના ધંધામાં ધ્યાન આપવું જોઈએ. તે સિવાય જમીન મિલકતને લગતા કામોને ધ્યાનમાં લઈને એને પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સાથે મનમોટાવ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના ગયા અઠવાડિયાના અધૂરા કામોને ધ્યાનમાં લઈને એને પૂરા કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બે નંબરનું કામ કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ રેશમી કપડામાં સારી જાતના ચોખા બાંધીને શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. ભલે એક મુઠ્ઠી કરજો પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના મિત્ર મંડળમાં કોઈ દુઃખી હોય ને તો એની લાગણીને સમજી એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ખીર બનાવીને નાની નાની દીકરીઓને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ મોસાળ પક્ષની ખબર લેવી જોઈએ અને જરૂરિયાત હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળક પર ગુસ્સો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કેસરવાળા અથવા હળદરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને સુગંધિત પુષ્પો અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહત્ત્વની જવાબદારીમાંથી છટકતા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.